જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ છે સંધુભાઈ વાળા, ગામ ભમર. હું એક મારા ખેતી વિસ્તારની વાત કરું છું. વાડીએ અમારા બાજુમાં 11 લાઈન નીકળી છે. જો આ 11 લાઈન, આ 11 લાઈન છે. આ તાર છે, તારની પેટાળમાં હવે 4થી 5 ફૂટ અધેર તાર છે, દેખાય તમને? જો આ તાર. હવે આ તારમાં હમણાં 10-12 દી પહેલાં, આશરે 15 જમણ છે, આમાં રોજ આવી ગયો, રોજનું મોઢું અડી ગયું, જ્યાં માથું ભરાણું. એટલે 11 તારમાં રોજનું જો માથું અડી ગયું હોય તો હું રહેવા દે? જીબીવાળાને છતાં આવડા આજ મારા બાજુમાં ખેડૂત છે બબ્બાઈ વાટ, બબ્બાઈ ઉસદડિયા, એણે જીબીમાં પણ જાણ કરેલી, પણ છતાં આ તારનો કાંઈ એને જીબીવાળા કાંઈ ધ્યાન દેતા નથી. હવે અહીંયા અમારા છોકરા અથવા છોકરા હોય અહીંયા રમતા હોય, બીજા નંબરમાં કાંઈ જનાવરની પૂરી બીતી છે, હાવજની. હવે હાવજ જો અહીંયા 5 ફૂટ છે, મારી માથે જો આમ તમે જોવો ને તો એ તમને 4 ફૂટ દેખાય. જો આ ખડ. તો આની જવાબદારી કોની છે? જંગલ ખાતાવાળાની છે, જીબીવાળાની છે? રોજ મરી ગયું હતું તો છતાં હવે કેટલી એને રજૂઆત કરી હતી, છતાંય લેવા આવ્યા હતા અહીંયા. તો આની જવાબદારી જંગલ ખાતાવાળાની, જીબીવાળાની છે અને ભાજપ સરકારની પણ છે. તો આવું જનાવરને નુકસાની થાય, તો આ તાર એને અડી જાય તો તકલીફ શું થાય? મરી જાય. તો આ જવાબદારી કોની? જંગલ ખાતાવાળાની છે, જીબીવાળાની છે અને ભાજપવાળાની છે. એટલે ભાજપવાળાને હું કહું છું, જીબીવાળાને પણ કહું છું અને જંગલ ખાતાવાળાને કહું છું કે આની વ્યવસ્થા કરાવો. આ જોખમ કવડું ઓશિતાનું કોકને અહીં હાલી ગયું તો એને સીધો અડી જાય તાર. જો આ તાર કેટલા ઢીલા છે, આ તાર ખેંચાવા માંગે છે, છતાં કોઈ ધ્યાન દેતા નથી. જય ભીમ, નમો બુદ્ધાય.